તો મિત્રો, આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા. હવે આપણે જઈએ છીએ સ્વિમિંગ પુલે. તો વિડીયો તમે છેલ્લે સુધી જો. આવી રીતનું Swimming pool છે, તમે જોઈ શકો છો. 50 રૂપિયા ફ્રી છે. પેલો બ્લોગ જોયો છે, તમને ખબર જ હશે. આવી રીતનું Swimming pool છે, મસ્ત એક નંબર વ્યૂ છે. કલેજા કલેજાને જોઈ લીધું. આવી ગઈ ફર્સ્ટ ક્લાસ. નહીં હવે ખાઈ લેવી. હેલો મિત્રો, સ્વાગત છે તો આપણી યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો બધા? મજામાં મજામાં દેશો. તો પહેલાં બધાને જય મા મેલડી માને, જય શ્રી રામ. આજે વાગી ગયા છે 1:30 અને તમને ખબર તો છે તડકો બહુ પડે છે અને આપણે અત્યારે જવાનું છે સ્વિમિંગ પુલે નાવા.
અભી મજા આએગા ના ભીડો.
હા, નાવા જવાનું છે. અને આપણે યારે કોણ કોણ છે ખબર છે? આ બે કલેજા છે, આ એક હાર્દિકભાઈ છે અને આ આપણો ભાણો છે. હું ભાણભાઈ કાંઈ કહો?
અત્યારે કઈ નહીં કહું, ત્યાં જઈને કે.
હા, ભાણભાઈ આપણે આવ્યા છે રોકાવા, વેકેશન હજી ખુલ્લું નથી. હું તમારું કંઈ કેવું છે ભાઈ?
ના ના એલા ભાઈ, અત્યારે એ કાર્ટૂન.
હજી અમે ત્રણ છીએ, હજી એક કલેજો આવવાનો છે એટલે એને પણ લઈને જવાના છીએ. અને વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મફતની વસ્તુ છે, એક સબસ્ક્રાઈબ કરી નાખવાનું હોય, એમાં કાંઈ તમારું લૂંટાઈ નહીં જાય, બરાબર? હાલો હવે જઈ કલેજા.
ભાગે છે.
તો મિત્રો અહીંયા તમે જોયો કે આપણો બીજો ત્રીજો કલેજો છે, એ આપણે આવવામાં શરમાય છે તો એટલે મળ્યો ભાગવા. તમે જોયો કોઈ હાલે નહીં લો, હાલ આવી જા, હાલ કલેજા. જોઈએ કોઈ આવતો નથી બ્લોગમાં, કારણ કે શરમાય છે, છોકરી હોય એમ. તો મિત્રો આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા. હવે આપણે જઈએ છીએ સ્વિમિંગ પુલે. તો વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહીજો. કલેજો આવી ગયો છે અને હવે અમે જઈએ છીએ, બધા મોટા મોટા રૂમાલ બાંધીને જઈએ છીએ. તડકો પણ બહુ છે. હવે ડાયરેક્ટ ત્યાં જઈને સ્વિમિંગ પુલે જઈને તમને મળશે ડાયરેક્ટ.
તો મિત્રો, આપણે પૂગી ગયા Swimming pool. હવે જઈએ છીએ નાવા. આ બધા ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. ભાણુભાઈને પહેરાવી દીધું જેકેટ. આપણે પણ હવે નાવા જઈએ છીએ. હાર્દિકભાઈ થઈ ગયા છે તૈયાર, તરિયા મોટા.
ના ના એટલે ભાઈ, તરિયો કાંઈ નથી.
હાલો હાલો, નાવા જઈએ, હાલો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ નાવા. અત્યારે આપણે નાઈન અડધી કલાક થઈ ગઈ. ભાણુભાઈ થઈ ગયા. કેવી મજા આવી તમને?
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे। क्या लबे सीरी सा लग रहा है।
એમ આ કલેજા તો હજી આપણા શરમાય છે. આવી રીતનું Swimming pool છે, તમે જોઈ શકો છો. 50 રૂપિયા ફ્રી છે. પેલો બ્લોગ જોયો છે, તમને ખબર જ હશે. આવી રીતનો Swimming pool છે, મસ્ત એક નંબર વ્યૂ છે. હવે આપણે જઈએ નવા, બધા ઉતરી જઈએ છે મસ્ત. આ કલેજો કલેજો શરમાય છે. મારે એક ડૂબકી મારી જા. તો મારો વિચાર નથી ને.
Nice.
કલેજો ફર્સ્ટ ક્લાસ. આપણે નહીં નહીં ખા, હવે થાકી ગયા આપણે, એટલે બે ગયા. ભાણુભાઈ જે થાક્યા નથી, હજી નહીં નહીં કરે છે. હજી તો નવું છે, ધુપકો ખાવો છે. એક કલેજો સામે નહીં છે, ધુપકો ખાતો જતો. વાહ, એને બીક નથી લાગતી પણ આપણને બીક લાગે, કારણ કે આપણને જે તરતા આવડતું નથી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો મિત્રો, આપણે ફર્સ્ટ ક્લાસ નાન અત્યારે હાવ એટલે હાવ થાકી ગયા છીએ. અત્યારે લાગી છે ભૂખ, તો આપણે મેગી બને છે તો આપણે મેગી ખાવા જવું છે. અહીંયા તમે ફૂલ એટલે ફૂલ થાકી ગયા, બહુ જ નયા. હવે ભાણભાઈ પહેરે છે કપડાં. હવે એક કલાક જોઈએ તૈયાર થવાનું બાકી છે. તમે જોઈ શકો છો એના મોઢા કાળે કાળા થઈ ગયા છે, કાળા મસ્ત મોઢા થઈ ગયા, કાળા તડકાના આવ્યા હતા. પછી જવી છે મેગી ખાવા. ભાણ મેં મજા આવી ને? કેવી મજા આવી?
બહુ મજા આવી.
મિત્રો, આપણે આવી ગયા છીએ મેગી ખાવા. આ બધા ભૂખ્યા થઈ ગયા કલેજા. મેગીનો ઓર્ડર દઈ દીધો અને મેગી વતન બનાવે છે. હું કલેજા, તમને કેવી મજા આવી કલેજા?
क्या कर रही हो? मुझे शर्म आ रही है।
હા, તો છોકરીઓ છે એમ બહુ શર્મા. એક વખત તારું મોઢું દેખાડી દે પબ્લિકને.
પાવડર સપડે એવો.
મજા આવી ગઈ?
હા.
કેવી મજા આવી?
બહુ.
બહુ. મેગી ખાઈ ને?
હા.
મેગીનો ઓર્ડર દીધો છે. હમણાં મેગી ડિલિવરી બોય આવી ગયો મેગી લઈને, એ તારે શરમાય છે. તમે જોઈ શકો, ડિલિવરી બોય આવી ગયો મેગી લઈને, એ તારે શરમાય છે. તમે જોઈ શકો.
આપણે આવી ગયા હતા Sarodiya. તમને ખબર તો હશે, મારો પહેલો બ્લોગ જોયો એટલે તમને ખબર હશે, ન જોયો તો જોઈ આવો. ને આપણે અત્યારે ખાઈ છે મેગી. અત્યારે આવી થાકી ગયા. તમે જોઈ શકો આપણે કાળા મસ્ત થઈ ગયા છીએ. હવે મેગી બેગી ખાઈને હવે જઈ ઘરે.
ડામર.
હવે જઈ ઘરે. હવે મેગી ખાવી તો વી આવો તમારે.
તો મિત્રો, આપણે પૂગી ગયા ઘરે અને અહીંયા આપણે બ્લોગ પૂરો કરી, કારણ કે આપણે હાવ થાકી ગયા નાઈને નાઈને. આપણે બહુ મજા કરી. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. હવે મળીએ પાછા નવા બ્લોગમાં.